નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું આજના વિડીયોમાં. તો આજે આપણે એએમસીને લઈને આવેલો જે સિલેબસ નવો આવેલ છે તેના વિશે ચર્ચા કરીશું. કેટલા ફોર્મ ભરાયા છે તે બાબતે ચર્ચા કરવાના છીએ અને કયા પુસ્તકો એમાં લઈ શકાય અથવા કયા પુસ્તકો આપણી જોડે છે તો ઇનફ છે એ બાબતે ચર્ચા કરીશું. મોટાભાગે મારું એવું માનવું છે કે આવા બધા ટોપિકોમાં ખાલી ખોટું ટાઈમ વેસ્ટ ન કરવું જોઈએ. તેમ છતાંય આજે આ એક અપડેટ છે એટલે વીડિયો બનાવું છું. આપનો બહુ સમય તો નહીં લઈએ. શરૂઆત કરીએ તો સૌપ્રથમ તમે સિલેબસમાં જોયું હશે ને આપણા ટેલિગ્રામ ચેનલમાં આની પીડીએફ છે તે જનરલ નોલેજ, જેમાં આપણે History of Gujarat, Geography of Gujarat, Art and Culture. હવે આમાં પાછું નહીં લખેલું ગુજરાતનું પૂછશે ખબર નહીં. કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે બંધારણ, Current Affair India and Gujarat, Environment, General Administration, Gujarat scheme. આ મોસ્ટ ઓફ તમે સિલેબસ જોતો તો ગુજરાતને લગતો છે, એટલે ભારતનું આમે કંઈ કરવાની જરૂર નથી. જે મિત્રો કોન્સ્ટેબલ પીએસઆઈની કરતા હશે તેમના માટે આ સેમ જ છે, એટલે એમાં કંઈ વાંધાની અથવા કંઈ તકલીફ જેવી કંઈ લાગતું છે નહીં. એટલે વીસ માર્ક્સનો આ ગુણ છે. આના માટે તમે એક જીકેની બુક કોઈએ પ્રેફર કરેલી હોય, એ ગમે તે હોય, યુવાની હોઈ શકે છે. સારી બુકોમાં કહું જ્ઞાનદીપ છે, કિસ્વા એકેડમીની છે, તો આ ત્રણ ચાર બુકોમાંથી ગમે તે એક બુક લેવાની, એટલું તમે કરી નાખો એટલે વેલ ઇનફ છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આપણો આગળનો સબ્જેક્ટ છે ગુજરાતી ગ્રામર. આના માટે એક જ બુક હું આપને સજેસ્ટ કરીશ, વ્યાકરણ વિહાર. એનું શબ્દ ભંડોળ અને જીસીઆરટીનો શબ્દ ભંડોળ કરી નાખો એટલે થઈ ગયું, પતી ગયું, વાંધો ના આવે એમાં. ઇંગ્લિશ ગ્રામર, તો એના માટે આપ કોઈ એકેડમીની બુક વસાવી શકો છો અથવા જે આપણે સામાન્ય બેઝ હોય તેને ક્લિયર કરો તો વાંધો આવતો છે નહીં. ઇંગ્લિશ ગ્રામરમાં દસ માર્ક્સનું છે, એટલે જે આપણે આગળ કર્યું તેનું પુનરાવર્તન, થોડા ઘણા પ્રશ્નો તમે સોલ્વ કરી લો. એમાં છ હજાર છસો છાસઠ એમસીક્યુવાળી એક બુક છે જે એન્જલ એકેડમીની છે, સામત ગઢવી સાહેબવાળી એન્જલ એકેડમી નહીં, બીજી એન્જલ એકેડમી છે તેની એ બુક છે. એટલે એક્ઝામ્પલ તમે સોલ્વ કરી લો તો મને નહીં લાગતું કે એના બહાર કશું જાય. લોજિકલ ટેસ્ટ રિઝનિંગ એબિલિટી જે આપણે ભરી ભરીને પૂછાય સીસીમાં અને કોન્સ્ટેબલના પીએસઆઈમાં બધામાં જ પૂછાવાનું છે, તો તે તમે અહીંથી અથવા એ કરતા હોય તે ચાલી જાય, વાંધો આવે એવું છે નહીં. તો આ તો ચોથો ટોપિક. ત્યારબાદ બેઝિક ઓફ કોમ્પ્યુટર્સ એટલે સામાન્ય જ્ઞાન પૂછાશે કોમ્પ્યુટરને લગતો, એમાં પંદર ગુણનું છે, એટલે બને તો યુવાની બુક તમારે લઈ લેવી જે કોમ્પ્યુટરવાળી છે, બસો અઢીસો પેજની છે. પણ જો વ્યવસ્થિત આની તમે કોઈ તૈયારી કરતા હોય મિત્રો એએમસીની જ, તો એમણે આ બુક પ્રેફર કરું છું કે એ બુક લઈ લેવી, સારી છે બુક, વાંધો આવે એવું છે નહીં.
ત્યારબાદ અમદાવાદ સિટી એન્ડ એએમસી, તો એએમસીની વેબસાઇટ પરથી અમદાવાદ વિશે જે કંઈ માહિતી હોય તે તમારે લઈ લેવાની, એકાદ બે ત્રણ વિડીયો જોઈ લેવાનો. કોઈ એ સારા એવા અમદાવાદ સિટી વિશે વિડીયો તમને મળી જશે કોઈ યુટ્યુબ ચેનલનું, તો તેમાંથી તમે જોઈ લેશો તો મને નહીં લાગતું કે દસ પંદર ગુણનું જે એનાથી બહાર પૂછાવાની સંભાવના રહે છે. મેથેમેટિક્સ સામાન્ય પાંચ ગુણનું છે એટલે એ તો આપણે કરીએ જ છીએ આમે. એરિથમેટિક એબિલિટી તે એમાં જ ગણી શકીએ આપણે મેથેમેટિક્સમાં જ. બેઝિક અકાઉન્ટિંગ એન્ડ ઓડિટિંગ, આના વિશે મને કંઈ ખ્યાલ છે નહીં હાલ તો, પણ આના રિલેટેડ એ કોઈ એકેડમી અત્યારે બુક કાઢશે, દસ માર્ક્સનું ભલે છે પણ કરવું તો પડતું જ હોય છે. તો લગભગ આપણે ગણી શકીએ કે આ મેથ્સ સેક્શનવાળું જ છે. તો અહીં પણ તમે ગણી લો, આપણે લઈએ કે વીસ ને પેલા દસ એટલે ત્રીસ માર્ક્સનું મેથ્સ રિઝનિંગ લગભગ ત્રીસ ટકા પોર્શન જેટલું અહીં આવી જતું હોય છે, જો અકાઉન્ટિંગને ઓડિટિંગને આપણે મેથ્સમાં જ લઈએ તો. તો આ પ્રમાણે કંઈક તમારો સિલેબસ થતો હોય છે. બહુ આમ ડિવાઈડ કરેલો સિલેબસ છે, ઘણા બધા ટોપિકો આપેલા છે, પણ હવે જે મિત્રો કરતા હોય તેમને કરવી તો પડશે જ. છસો પ્લસ વેકેન્સી છે એટલે સારી એવી વેકેન્સી ગણી શકાય. અને આમાં ફોર્મ કેટલા બનાવ્યા એ બાબતે આપણે ચર્ચા કરવાના હતા. તો અત્યાર સુધી લગભગ એક લાખ ને તેત્રીસ હજાર ને ફોર્મની ડેટ ક્લોઝ થઈ ગઈ છે, તો આટલા ફોર્મ ભરાયા છે. એએમસીમાં એ લગભગ એક લાખ પચીસ હજાર હતા. તો તમે એની જોડે કમ્પેર કરી શકો કે કેટલું મેરિટ રહી શકે છે તમારું, શું શું એમાં કેવી પ્રમાણે બધું હોય છે, તો એની જોડે તમારે કમ્પેર કરી લેવું. એએમસીનું બોલ્ડ એર પેપર છે, તો તે આપણે સોલ્યુશન કરીશું, જેથી તમને ખ્યાલ આવે કેવા કેવા પ્રશ્નો પૂછાય છે ને લાગશે એવું તો ભવિષ્યમાં વિડીયો બનાવીશું. જો આ બધાની કમેન્ટ આવે તો શોધીશ ને ક્યાંકથી વિડીયો બનાવીશ સારો એવું, જેમાં મેન તો આપણું ફોકસ રહેશે અમદાવાદ સિટી અને એએમસી, જે જે મોટા મોટા માર્ક્સનું છે તે બધું આપણે કવર કરીશું. ગુજરાતી ગ્રામર જેમ કે છે એ કવર કરી લઈશું. કોમ્પ્યુટર વિશે તમને મળી જશે, પણ અમદાવાદ સિટી અને ગુજરાતી ગ્રામર તે છે તે આપણે કવર કરવાનો પ્રયત્ન કરીશું. કલ્ચરની અત્યારે સિરીઝના વિડીયો હું બનાવું છું, એ બની જાય એટલે એ અપલોડ કરવાના શરૂ કરીશું. તો આશા છે આજનો આ લેક્ચર આપને ગમ્યું હશે. લેક્ચર તો ના કહેવાય, નાનો એવી માહિતી હતી. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોડાયેલા રહો, તૈયારી કરતા રહો અને આ આવનાર ભરતીઓ છે તેમાં મન દઈને તૈયારી કરો, કંઈ એ છોડો ના, કારણ કે આઠ દસ મહિના તમે વ્યવસ્થિત તૈયારી કરશો તો એમાં કોન્સ્ટેબલ, પીએસઆઈ, એએમસી ઘણી બધી વેકેન્સી છે અને ઓલમોસ્ટ સિત્તેરથી એંસી ટકા લગભગ સિલેબસ સેમ છે, એટલે વાંધો આવે એવું છે નહીં. તો ઓલ the best બધા મિત્રોને, તૈયારી કરતા રહો. કંઈ તમારે પ્રશ્નો હોય તો તમે કોમેન્ટના માધ્યમથી પૂછી શકો છો, હું ચોક્કસ જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી જોડાયેલા રહો.